અમેરિકાથી મોરબી માટે માટે હું અત્યારે ખાસ મોરબી અમેરિકાથી મોરબી અત્યારે અહીંયા આપણે જે ઇલેક્શન ચાલી રહ્યા છે એમાં વોટ આપવા માટે આવ્યો છું અને એક એક વોટની કિંમત છે એટલે મોર મોર વોટની કિંમત બધાને બતાવવા માટે આવ્યો છું કે ભાઈ બધા તમે બી ઘરે બેઠા હોય તો બધા આવો વોટ આપવા માટે અને આપણા દેશની પ્રગતિના પંથે મેળવવા જવા માટે તમે મદદરૂપ થાવ મારું નામ છે પ્રશાંત અનુભાઈ ચંદારાણા હું મોરબીનો રહેવાસી છું અને છેલ્લા બાવીસ વર્ષથી અમેરિકામાં રહું છું અત્યારે તમે સેના માટે સ્પેશિયલ મત દેવા માટે જ આવ્યા છો સ્પેશિયલ મતદાન કરવા માટે આવ્યો છો અઠવાડિયા માટે જ આવ્યો છું શનિવારે આવ્યો ને શુક્રવારે પાછો નીકળું છું એક કામ માટે આવ્યો છું અને આ મે સાત તારીખની રાહ જોતો તો અને આ મારી મતદાનની સ્લિપ છે જે હું કાલે વાપરીને મત આપવાનો છું ટીવી પ્રશાંતભાઈને મને મળીને હતી આનંદ થયો એમના પપ્પા અને મારા પપ્પા મિત્ર હતા જે અહીંયા સ્ટેશન રોડ ઉપર દુકાન હતી ત્યારે અમે થોડું ખરીદી કરવા આવતા પણ પ્રશાંતભાઈને ખૂબ અભિનંદન આમનો જુસ્સો જોઈ અને સમગ્ર દેશ અને સમગ્ર ગુજરાત આની પ્રેરણા લઈ અને આપણે પણ અહીંયા હોય તો મતદાન કરી એવી મારી નમ્ર વિનંતી